મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે ગુરુપૂજનમાં જોડાયા. આશ્રમના મહંત લાલબાપુના આશીર્વાદ ગ્રહણ કરતા મુખ્યમંત્રી. ગધેથડ ગાયત્રી આશ્રમ જેવી આસ્થાની જગ્યાએ આવવાથી જનસેવા માટેનું મારું મનોબળ પુનઃસ્થાપિત થાય છે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે. સમાજ અને દેશની જાળવણી માટે પૈસા કરતાં સંસ્કાર વધુ મહત્વના છે તેવું મહંત લાલબાપુએ જણાવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે ગુરુપૂજન કરી ગાયત્રી મંદિરમાં શીશ ઝુકાવ્યું હતું અને ગધેથડ ગાયત્રી આશ્રમના મહંત લાલબાપુના આશીર્વાદ લીધા હતા. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત વિશાળ ભક્ત સમુદાયને સંબોધન કરતા જણાવ્યું હતું કે ગધેથડ ગાયત્રી આશ્રમ જેવી આસ્થાની જગ્યાએ આવવાથી જનસેવા માટેનું મારું મનોબળ પુનઃસ્થાપિત થાય છે. છેવાડાના નાનામાં નાના માણસની સુખાકારી વધારવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે, ત્યારે સંતોના આશીર્વાદથી જનકલ્યાણનો અમારો સંકલ્પ વધુ મજબૂત બનશે. મુખ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે પૂજ્ય લાલ બાપુ સમા ગુરુવર્ય માગશર પૂર્ણિમાના દિવસે આશીર્વાદ મેળવવાનો અવસર પ્રાપ્ત થયો છે. મારે મન ખૂબ મહત્વનું છે. ગુરુના આશીર્વાદ મેળવવા ભાવ મહત્વનો હોય છે. આ સાથે ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે યોજાયેલ ગુરુપૂજન કાર્યક્રમના સુંદર આયોજન બદલ મુખ્યમંત્રીએ આયોજકોને બિરદાવ્યા હતા. આ તકે આશ્રમના મહંત લાલબાપુએ જણાવ્યું હતું કે સમાજ અને દેશની જાળવણી માટે પૈસા કરતા સંસ્કારનું મહત્વ વધુ હોય છે. સંસ્કારનું સિંચન આધ્યાત્મિકતાથી થાય છે. આ તકે લાલબાપુએ અમદાવાદ ખાતે પોતાની સારવાર દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધેલી મુલાકાતને યાદ કરી હતી. ગુરુપૂજનના કાર્યક્રમમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ, પૂર્વ મુખ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, રીવાબા જાડેજા અને ભગવાનજી કરગઠિયા, જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી, વિકાસ જિલ્લા વિકાસ અધિકારી નવનાથ ગવ્હાણે, ગ્રામ્ય પોલીસ અધિક્ષક હિમકરસિંહ, અગ્રણી રવિભાઈ માકડિયા, અલ્પેશ ઢોલરિયા તેમજ બહોળી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત ગૌરવ લઈ શકે એવો ગાયત્રી આશ્રમ ગધેથડ પરંપરા મુજબ ગુરુપૂજન છેલ્લા ચાર વર્ષ થયા. ગુરુ પૂર્ણિમા, કોરોના અને ખાસ કરીને વરસાદનો ટાઈમ હોય એટલે ગુરુપૂજન કરી નથી શક્યા ગુરુ પૂર્ણિમા નિમિત્તે. એ નિમિત્તે ખાસ કરીને આજે ગુરુ દત્ત જયંતિ નિમિત્તે આપ જોઈ શકો છો કે એકસો થી વધુ ગામ ધુવાડે બંધ. પૂજ્ય લાલ બાપુના પરિશ્રમમાં આજે એક લાખથી વધારે માણસો અહીંયા પ્રસાદી પણ લેશે. રાજ્યના મુખ્યમંત્રી પણ આવવાના છે. અને બાપુ લાલ બાપુ આપણે જોયું હશે, સમગ્ર ગુજરાતના દરેક સમાજ ગૌરવ લઈ શકે કે આ આશ્રમમાં બેંકનું પણ ખાતું નથી, કોઈ ફોર વ્હીલ નથી, કોઈ ટીવી નથી, કોઈ ટેલિફોન નથી, કોઈ છાપરા નથી. આધુનિક સુવિધાથી દૂર રહી અને વર્ષોથી જ્યારે ભક્તિ કરતા હોય ત્યારે આજે લાખોની સંખ્યામાં આજે બાપુનું આશીર્વાદ લેવા અહીંયા આવ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા પધારવાના છે. અને અહીંયા જે પણ ફંડ ફાળો ક્યારેય પણ કરતા નથી, જે પણ ફંડ ફાળો થાય એનું પણ ગાયો માટે, ચબૂતરો માટે. અહીંયા બાજુમાં મોટી નદી છે, ડેમ છે, વેણુ નદી, ત્યાં માછલીને પણ ગુંદી જેવા પ્રસાદ આજે મનુષ્યની સાથે સાથે ગાયોનો ઘાસચારો, પક્ષીને અને માછલીને પણ મોટા પાયે આજે લાખોની સંખ્યામાં અહીંયા પ્રસાદી રૂપે ત્યારે આપવાનું છે. ત્યારે પૂજ્ય લાલબાપુ, રાજુ ભગત, ડોલુ ભગત એના ચરણોમાં હું પ્રાર્થના કરું. અને સૌરાષ્ટ્રનું એક હરહંમેશા ધાર્મિક સ્થળ છે, ભૌતિક સુવિધાથી અલગ અને ધાર્મિકનું વાતાવરણ અહીંયા આપણે જોવા મળે એવા આશ્રમમાં આપણે બધા ભેગા થયા છે, ત્યારે બાપુના ચરણોમાં વંદન કરું છું.
સૌપ્રથમ તો આપ સર્વેને મારા જય માતાજી. આજરોજ માગસર સુદ પૂનમ અને ગુરુ દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે ગુરુ પૂજન અને ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આદરણીય પૂજ્ય પરમ પૂજ્ય લાલ બાપુના માધ્યમથી આ સમગ્ર આયોજન છે એ આકાર લઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે લગભગ ગધેથડ અને આસપાસના જિલ્લાના એકસો સોળ ગામોને ધુમાડાબંધ જમણવાર ફક્ત માનવ સેવા નહીં પરંતુ મૂંગા અબોલ પશુ છે એમની સેવા અર્થે પણ આજે આજ રોજ આશ્રમના માધ્યમથી ગાયોને લીણની વાત આવે કે પછી મૂંગા જેટલા પણ અબોલ પશુ પક્ષીઓ છે એમના માટે એમના ચારાની વાત આવે તો એની સંપૂર્ણ વ્યવસ્થા માનવ સેવાની સાથે સાથે પશુ વ્યવસ્થા અને ગૌ માતાની સેવા એ એ આખા સમગ્ર આયોજનને આજે આખરી ઓપ આપી અને આ આજના દિવસે ઉજવણી કરવામાં આવેલી છે. લગભગ અગિયારસો કરતાં વધારે અહીંથી આ આશ્રમના માધ્યમથી આશ્રમના આંગણમાં પૂજા પણ અહીંથી કરવામાં આવેલી છે. અને આજના આ દિવસે સૌપ્રથમ તો ગુરુ દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિની આપ આપ સૌ નગરજનોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું. ગાયત્રી આશ્રમ અને આદરણીય પરમ પૂજ્ય શ્રી લાલ બાપુજીના આશીર્વાદ આપણા બધાની ઉપર બની રહે અને એમની જે ઉપાસના છે, ગાયત્રી માતાની ઉપાસના છે, એમણે જે એકવીસ વર્ષ સુધી સતત તપ કર્યું છે અને આજે જ્યારે આપણા બધાની વચ્ચે ઉપસ્થિત થઈ અને માનવ સેવાનું, પ્રભુ સેવાની સાથે સાથે માનવ સેવા અને જીવ સેવાનું જે આગવું ઉદાહરણ એમના દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે, તો એમની પ્રેરણા લઈ એમના આશીર્વાદથી આજે સંપૂર્ણ કાર્ય છે એ આ ગધેથડ ખાતે અહીં સરસ રીતે ઉજવવામાં આવ્યું છે. મને પણ આજના દિવસે આ અવસરમાં, આ ઉત્સવમાં સંમિલિત થવાનું જે તક મળી છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ધન્યતાની લાગણી અનુભવું છું. Thank you.
આજે દત્ત જયંતિ છે અને દત્ત જયંતિ નિમિત્તે ગધેથડ આશ્રમમાં ગાયત્રી ઉપાસક પરમ પૂજ્ય લાલ બાપુના દર્શનાર્થે લાખો લોકો એક શ્રદ્ધા આસ્થા સાથે અહીંયા આવ્યા છે. હું પણ ગધેથડ આશ્રમ લાલ બાપુના આશીર્વાદ મેળવવા માટે, એમને નમન કરવા માટે હું પણ બધાની જેમ દર્શનાર્થી તરીકે આજે આવ્યો છું. આ એક અલૌકિક શ્રદ્ધા અને આસ્થાની ભૂમિ છે અને ચૌદ ચૌદ વર્ષ સુધી લાગ લગાટ જેણે મા ગાયત્રીના મંત્રોચ્ચાર સાથે આરાધના કરી છે, એવાના આપણને આશીર્વાદ મળે એ અદ્ભુત અવસર છે. એમાં હું પણ સહભાગી થવા માટે આવ્યો.